નમસ્કાર ખેડૂત મિત્રો, kisan desh ki shan ચેનલમાં ફરી એકવાર આપ સૌનું સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજનો વિડીયો ખૂબ જ જાણવા લાયક રહેવાનો છે. તો ખેડૂત મિત્રો, જો ચેનલ પર નવા આવે ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયો લાઈક જરૂર કરી દેજો અને વિડીયો લાસ્ટ સુધી જોજો ખેડૂત મિત્રો, કારણ કે આજનો વિડીયો જે છે એ ખેડૂતને સમજાવવા માટે છે કઈ દવા તમે ફર્ટિલાઇઝર્સ જોડે મિક્સ માઇક્રોન્યુટ્રન્ટ્સ જોડે મિક્સ કરી શકો અને કેવી રીતે મિક્સ કરવાની રહેશે. તો ખેડૂત મિત્રો, આ ખાસ ધ્યાન આપવા જેવું છે, કારણ કે ઘણા બધા ખેડૂત મિત્રો મિક્સ માઇક્રોન્યુટ્રન્ટ્સ અથવા તો એનપીકે આપણે જે વોટર સોલ્યુબલ આવતા હોય છે એ લઈ જાય છે, ફંગીસાઇડ કે કોઈ પણ દવા આપણે પીજીઆર છે એ લઈ જતા હોય છે, છંટકાવમાં પછી કન્ફ્યુઝ થતા હોય છે, વારે ઘડીએ બબે ત્રણ ત્રણ વાર ડોઝ બનાવી અને છાંટતા હોય અથવા તો બધા સાથે મિક્સ કરીને છંટકાવ કરી દેતા હોય છે. તો કેવી રીતે છાંટવું અને કોની જોડે મિક્સ કરવું એ આપણે અત્યારે વાત કરવાના છે ખેડૂત મિત્રો. તો ખેડૂત મિત્રો, સૌથી પહેલાં વાત કરી દઉં, મારી જોડે અત્યારે પ્રોડક્ટ્સ મેં એક એક નંગ લીધેલી છે અમુક કેટેગરીમાં. તો સૌથી પહેલાં વાત કરીએ પીજીઆરમાં આપણે સિજેન્ટા કંપનીનું ઇઝાબિયોન છે, ઠીક છે, કે જે વિકાસમાં, ગ્રોથમાં, મૂળના વિકાસમાં ખૂબ જ સારું એવું રિઝલ્ટ આપે છે. સાથે આપણે પેસ્ટિસાઇડ્સમાં, ઇન્સેક્ટિસાઇડ્સમાં કોરાઝોન છે જે એફએમસીનું છે, ઠીક છે. એના સાથે બાયરનું આપણે ફંગીસાઇડ લીધેલું છે બોનસ, અને કાત્યાની કંપનીનું મિક્સ માઇક્રોન્યુટ્રન્ટ છે, ઠીક છે, 100% વોટર સોલ્યુબલ છે, અને કાત્યાની કંપની એનપીકે 05234 છે. તો ખેડૂત મિત્રો, તમે જોયું તો આ 5-6 પ્રકારના આપણી જોડે અત્યારે દવાઓ, પીજીઆર અને ફર્ટિલાઇઝર્સ પડેલા છે ખેડૂત મિત્રો. હવે વાત કરીએ સૌથી પહેલાં તો આ જે છે ઇસાબિયોન છે, ઠીક છે ખેડૂત મિત્રો. તો આ એક એસસી ફોર્મેટમાં છે, કોરાઝોન છે એ પણ એસસી ફોર્મેટ છે, બોનસ છે એ પણ એસસી ફોર્મેટ છે, આ માઇક્રોચેસ વોટર સોલ્યુબલ છે અને આ પણ વોટર સોલ્યુબલ છે. આપ જોઈ શકો છો ખેડૂત મિત્રો, 100% વોટર સોલ્યુબલ છે ખેડૂત મિત્રો. તો સૌથી પહેલાં વાત કરીએ ખેડૂત મિત્રો કે આ વસ્તુ તમે ત્રણ વસ્તુ મિક્સ કરી શકો છો, કોઈ પણ પંપ એક પંપમાં મિક્સ કરી શકો છો, પરંતુ કેવી રીતે તો અલગ અલગ નાખીને તમારે બનાવવાનું. એસસી ફોર્મેટ છે, કોઈ વાંધો નહીં આવે, બંને સાથે બનાવશો, એક જ બાલ્ટીમાં બનાવી દેશો તો વાંધો નહીં આવે, પરંતુ આ અલગ બનાવવાનું રહેશે અને પછી એક પંપમાં નાખવાનું રહેશે ખેડૂત મિત્રો. હવે વાત કરીએ કે આપણે મિક્સ માઇક્રોન્યુટ્રન્ટ્સ ખેડૂત મિત્રો. તો મિક્સ માઇક્રોન્યુટ્રન્ટ્સ કોઈ પણ કંપનીના હોય, જો તમે એકલા છંટકાવ કરશો તો ખૂબ જ સારું રહેશે, પરંતુ છતાં પણ તમારે જો કદાચ એક પંપમાં તમારે છંટકાવ કરવો હોય અને મજૂરી બચાવવી ખેડૂત મિત્રો, તો તમારે કેવું કરવાનું ખેડૂત મિત્રો કે આ જે એક્ઝામ્પલ તરીકે તમારે આ બે વસ્તુ, આ ત્રણ વસ્તુઓ છંટકાવ કરવો છે ખેડૂત મિત્રો, ઠીક છે. તો હવે આને અલગ બનાવવાનું રહેશે, એક ડોલમાં અલગ બનાવી દેવાનું, ઠીક છે, અને આ બે વસ્તુ અલગ રાખવાની, ઠીક છે, અને પછી તમારે પંપમાં રેડવાનો રહેશે ખેડૂત મિત્રો. પરંતુ સૌથી પહેલાં તમારે આ દવા નાખવાની રહેશે, કારણ કે એસી ફોર્મેટમાં જે દવા આવે છે ખેડૂત મિત્રો, એ અંદર પંપમાં ગયા પછી કણ એના વિભાજિત થતા હોય છે, જેથી કરી અને એને બીજી દવા મિક્સ થાય એટલે એનું જે રિઝલ્ટ છે એ ના કપાય. તો પહેલાં આને અલગથી પહેલાં બનાવી દેવાનું, એને પંપમાં પહેલાં નાખવાનું અને પછી પાણી રેડવાનું થોડું ઘણું, અડધો પંપ ભરી અને દવા નાખી અને પછી પાણી રેડવાનું. એના પછી આ જે દ્રાવણ બનાવેલું હોય આપણે મિક્સ માઇક્રોન્યુટ્રન્સ કોઈ પણ કંપનીના હોય, ઠીક છે, તો એ એના પછી રેડવાના રહેશે ખેડૂત મિત્રો. તો એ જ રીતે આમાં પણ તમારે કરવાનું રહેશે, આમાં પણ એ જ રીતે કરવાનું રહેશે ખેડૂત મિત્રો, કે તમારે અલગથી બનાવી અને અલગથી રેડવાના રહેશે ખેડૂત મિત્રો. હવે વાત કરીએ આ બે વસ્તુ સાથે જાય કે ના જાય ખેડૂત મિત્રો, તો સાથે જશે ખેડૂત મિત્રો, પરંતુ કેવી રીતના કે તમારે અલગથી અલગ ડોલમાં બનાવવાનું, આ પણ અલગ ડોલમાં બનાવવાનું અને સૌથી પહેલાં આ નાખવાનું રહેશે અને આ નાખ્યા પછી તમારે જાળીમાં આના કોઈપણ જાતના કણ ના રહે, ઓગળી જતું હોય છે 100% વોટર, છતાં પણ એના પર પાછું થોડું પાણી રેડી અને જાળીમાં કણ ના એ રીતના પછી એના પછી આનું દ્રાવણ જે બનાવેલું હોય એમાંથી જે તમારે માપ હોય એ નાખવાનું રહેશે અને પછી લાસ્ટમાં તમારે જો નાખવાની હોય તો આ દવા લાસ્ટમાં તમે નાખી શકો છો, કારણ કે સૌથી પહેલાં આપણે આ નાખવાનું રહેશે ખેડૂત મિત્રો. તો ખેડૂત મિત્રો, હવે આ વોટર સોલ્યુબલ જે છે એ આની સાથે જશે કે નહીં જાય? ખેડૂત મિત્રો, છંટકાવ થઈ શકશે, પરંતુ જે રીતના વાત કરી એ જ રીતના અલગ અલગ બનાવવાનું રહેશે. પરંતુ તમારે આને મતલબ કે પીજીઆર અને મિક્સ માઇક્રોન્યુટ્રન્સને મિક્સ કરવાની જરૂર નથી ખેડૂત મિત્રો. આ બંનેનો છંટકાવ કરવાની જરૂર નથી. તમે જો આનો છંટકાવ કરતા હોય તો આની જરૂર નથી અને આનો છંટકાવ કરતા હોય તો આની જરૂર નથી ખેડૂત મિત્રો. હવે વાત કરીએ તો શું 05234નો છંટકાવ કરતા હોય તો પીજીઆરની જરૂર ખરી? તો હા, પીજીઆરની જરૂર ખરી ખેડૂત. પીજીઆરનું કામ અલગ છે અને 05234નું કામ અલગ છે. 05234નું કામ અલગ છે, મિક્સ માઇક્રોન્યુટ્રન્સનું કામ અલગ છે. તો ખેડૂત મિત્રો, આ વાત ખાસ ધ્યાનમાં રાખવાની. અને સૌથી મહત્વની વાત એ છે ખેડૂત મિત્રો કે ઘણી દવાઓ આપણે જે ઈસી ફોર્મેટમાં આવતી હોય છે. ઈસી ફોર્મેટ એટલે તમને બતાવી દઉં ખેડૂત મિત્રો, કહી દઉં ખેડૂત મિત્રો કે જે દવા પાણીમાં આપણે નાખીએ, પંપમાં નાખીએ અને પંપમાં છાશ જેવું થઈ જાય તો એને ઈસી ફોર્મેટ કહેવામાં આવે છે. જેમ કે આપણે મોનોકોટો આવતી, પછી એ પ્રોફેનોસાઇપર આવે છે, આ બધી જે દવાઓ આવે છે, પાણી જેવી દવાઓ આવે ને, એ ઈસી ફોર્મેટમાં કહેવાય. તો ઈસી ફોર્મેટ સાથે જો તમે એ મિક્સ કરશો માઇક્રોન્યુટ્રન્સ, ઠીક છે ખેડૂત મિત્રો, તેનું રિઝલ્ટ કપાશે ખેડૂત મિત્રો. છતાં પણ મિક્સ કરવું હોય તમારે, જીઆર મિક્સ કરવું હોય છે તો અલગ રીતના મેં કીધું એ જ રીતે અલગ બનાવવાનું રહેશે. ખાસ ફંગીસાઇડની ખાસ વાત ધ્યાનમાં રાખવાની ખેડૂત મિત્રો કે ઈસી ફોર્મેટ સાથે મિક્સ કરવું હોય તમારે તો તમારે આને અલગ બનાવી અને અલગથી રેડવાનું રહેશે ખેડૂત મિત્રો. તો આ વાત ખાસ ધ્યાનમાં રાખવાની. તો ખેડૂત મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો જરૂર શેર કરજો કે બીજા ખેડૂત મિત્રો સાથે, અને ચેનલ પર નવા આવે તો ચેનલ સબસ્ક્રાઈબ કરી વિડીયો લાઈક કરી દેજો ખેડૂત મિત્રો. ધન્યવાદ.